કમોસમી વરસાદને લઈને ડભોઈ તાલુકામાં કપાસ, મકાઈ, જુવારના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સપ્તાહમાં બે વખત કમોસમી વરસાદ વરસવાને કારણે કપાસ, મકાઈ, તુવેર, ડાંગર, જુવાર, શાકભાજી અને ફૂલ છોડને નુકસાન પહોંચ્યું છે, જેથી ખેડૂતોને રાતા પાણીએ નાહવાનો વારો આવ્યો છે. નુકસાન જવાની ભીતિ પણ ખેડૂતો સેવી રહ્યા છે. કપાસમાં વળતર મળતું નહીં હોવાથી ડભોઈ તાલુકામાં ખેડૂતો શાકભાજી, ફૂલોની ખેતી તરફ વળ્યા હતા. તો કુદરત રૂઠી છે ત્યારે પ્રસંગોમાં શાકભાજી, ફૂલોનો વ્યાપક ઉપયોગ થાય છે. તેની માંગ 12 મહિના રહેતી હોવાથી ડભોઈ તાલુકામાં કપાસથી નિરાશ થયેલા ખેડૂતો ગલગોટાની ખેતી તરફ વળ્યા છે. ત્યારે આ વર્ષે ખેડૂતોએ કપાસની ખેતી છોડીને ફૂલના ગલગોટા તરફ વળ્યા છે, ત્યારે કમોસમી વરસાદે કુદરતી માર ખેડૂતોને માર્યો છે.